પિતા, પુત્ર અને પવિત્ર આત્માના નામે. હે પરમ કૃપાળુ પ્રભુ, તમે આજે અમને તમારા વચનો સાંભળવા માટે અમને બોલાવ્યા અને અમે એ તરત જ સ્વીકારી અને તારી પાસે આવ્યા છીએ. તારા જીવંત શબ્દો, તું જીવંત પ્રભુ, અમે તને સાંભળવા માટે અહીંયા આવ્યા છીએ. તમે અમને આ વચનો દ્વારા અમારા હૃદયને ખોલી દેજો, અમારા અંતર્મનને ખોલી દેજો અને તમે અમને સાચો માર્ગ બતાવજો. તમે જ સત્ય છો, તમે જ જીવન છો, એ વાતનો તમે અમને આજે ભરોસો કરાવજો અને તમે અમને તમારા માર્ગ પર દોરી જજો. આ પ્રાર્થના, હે મારા પ્રભુ ઈસુ, અમે તમારા નામમાં કરીએ છીએ.
આમેન.
ઈસુની જય.
ઈસુની જય.
Praise the Lord.
Praise the Lord.
ખોલો માથી 4, ખાલી પહેલું વચન આપણે વાંચવાના છીએ. માથી 4:1.
એ પછી શૈતાન પોતાની કસોટી કરે એટલા માટે.
એ પછી શૈતાન પોતાની કસોટી કરે એટલા માટે
પવિત્ર આત્માના પ્રેર્યા ઈસુ.
પવિત્ર આત્માના પ્રેર્યા
ઈસુ રણમાં ગયા.
ઈસુ રણમાં ગયા. ત્રણ વાક્યો. પોતાની કસોટી થાય એના માટે પવિત્ર આત્માના પ્રેર્યા ઈસુ રણમાં ગયા. પોતાની કસોટી થાય એના માટે ઈસુ, પછી કહે છે પવિત્ર આત્માના પ્રેર્યા. આ બે વાક્ય જો તમે જુઓ તો હા, વિરોધાભાસી લાગે આપણને કે પવિત્ર આત્મા અને કસોટી. તમારા જીવનમાં કસોટીઓ આવે ખરી? આવે?
આવે.
બહુ આવે?
ડગલે ને પગલે.
ડગલે ને પગલે કસોટી આવે. હવે તમે જુઓ કે બાળક ચોથા ધોરણમાં ભણતું હોય, પાંચમા ધોરણમાં જતા પહેલા એને એક વાર્ષિક પરીક્ષા આપવી પડે. બધા ટીચરો સમજો છો? એ વાર્ષિક પરીક્ષામાં પાસ થાય પછી જ પાંચમા ધોરણમાં એને પ્રમોશન મળે. એક કસોટીમાંથી એને પાસ થવું પડે, પરીક્ષામાંથી એને પાસ થવું પડે. એ પાસ કરે તો જ આગળ એ જઈ શકે. કે સોનું, ગોલ્ડ, એને જ્યારે તપવવામાં આવે ત્યારે એ નીખરે, શુદ્ધ સોનું તૈયાર થાય. એટલે પ્યોર થવા માટે, શુદ્ધ થવા માટે, પ્રમોશન માટે એ કસોટીમાંથી પસાર થવું બહુ જરૂરી હોય છે.
જેણે જેણે લગ્ન કર્યા હશે એને ખબર છે કે કેટલી બધી કસોટી આવે. જે લોકો નોકરી કરી છે, નોકરીમાં કસોટીઓનો સામનો કરવો પડે. પોતાનો અંગત બિઝનેસ બી કરતા હોય, હાઉસવાઈફ બી હોય, પણ કસોટી તો એનો સામનો તો આપણે કરવો જ પડે છે, રાઈટ? માથી 4:1થી 11 વચનની અંદર ત્રણ વખત ઈસુની કસોટી થાય છે.
એટલે તો ભૂખ, રોટલી.
પહેલી કસોટી તો કે છે
રોટલી એટલે ભૂખ.
પથ્થરને
ક્ષુધા.
પહેલી કસોટીમાં કે છે તું આ પથ્થરને રોટલા બનાવ.
રોટલી બનાવી.
માથી 4:2.
40 દિવસ અને 40 રાતના ઉપવાસ પર.
અહીંયા વચન કહે છે કે 40 દિવસ અને 40 રાતના ઉપવાસ પછી
તે ભૂખ્યા થયા.
ઈસુ, અહીંયા ઈસુની વાત છે, ઈસુ ભૂખ્યા થયા.
ત્યારે કસોટી કરનારે આવીને તેમને કહ્યું,
ત્યારે કસોટી કરનારે આવીને તેમને કહ્યું,
જો તું ઈશ્વરનો પુત્ર હો તો આ પથ્થરાઓને રોટલા થઈ જવાનું કહે.
જો તું ઈશ્વરનો પુત્ર હોય તો. શેતાને શું કર્યું? ઈસુની જે આઈડેન્ટિટી, એમની જે હયાતી છે, એના પર પ્રહાર કર્યો. જો તું હોય તો. પછી હમણાં ફરીથી બીજું એક આવશે કે જો તું ઈશ્વર પુત્ર હોય તો અહીંયાથી પડતું મૂક. કલ્પના કરો, હું રૂપલને ત્યાં ગઈ અને રૂપલે મને કોફી બનાવીને આપી. હવે મેં કોફીને ચાખી એટલે મને બહુ કડવી લાગી, બહુ કડવી લાગી. હવે રૂપલ, એ કોફી કડવી છે, મેં ચાખી, એને મીઠી બનાવવા માટે તમે શું કરશો?
દૂધ વધારે નાખીશ.
દૂધ અને ખાંડ.
અને સુગર.
દૂધ વધારે નાખશો?
દૂધ અને
રૂપલ, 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 અહીંયા સેકન્ડ રૂપલ, બીજા રૂપલ. રૂપલ, તમે એને ગળી કરવા માટે શું કરશો?
ખાંડ નાખશો.
ખાંડ. અશ્રુ, તમે શું કરશો?
આ તો સ્ટ્રોંગ.
હું બીજી બનાવી બીજી બનાવી.
બીજી બનાવી.
આલ્બર્ટ કે છે હું બીજી બનાવીને આપીશ, તમે કહો છો બીજી બનાવીને આપીશ. નીલુ?
બીજી બનાવી દઈશ.
બીજી બનાવી દેશો. પ્રકાશ?
કે અડધી કાઢી લઈને એમ દૂધ નાખીને ફરી વાર.
દૂધ નાખીને મીઠું, ખાંડ.
બરાબર.
છેલ્લા એક સરોજબેન છે કે જે મને સાચો જવાબ આપશે એવું મને લાગે છે. સરોજબેન, તમે શું કરશો? કોફી કડવી છે, શું કરશો?
હું તો બની શકે તો બીજી બનાવું અથવા તો પછી થોડી કાઢી લઈને દૂધ ઉમેરી દઉં.
એ જ થયું.
બરાબર, તમે શું કરો? કોફીને કડવી છે, એને મીઠી બનાવવા માટે તમે શું કરો?
અંદર સુગર નાખીને.
ખાંડ જ નાખવાની.
તમને ખબર પડી મેં શું કર્યું તમારી જોડે?
આ છે ને.
સિમ્પલ બાબત હતી.
એને મોટી બનાવી દીધી.
એ સિમ્પલ બાબતને મેં અલગ અલગ હાવભાવથી, વોઇસ મોડ્યુલેશન બદલીને તમને કન્ફ્યુઝ કર્યા. સિમ્પલ બાબત છે, કોફીને મીઠી કરવી છે, શુગર નાખીને હું તમને હલાઈને આપી દઈશ. મેં આખી વાતને ટ્વિસ્ટ કરી, થોડી અલગ અલગ હાવભાવ બદલ્યા, તમારા જવાબો બદલાઈ ગયા, તમે કન્ફ્યુઝ થઈ ગયા. ઈસુ સાથે 40 દિવસ અને 40 રાતના ઉપવાસ પછી ભૂખ્યા પેટે પવિત્ર આત્માના પ્રેર્યા જ્યારે ઈસુ રણમાં જાય છે ત્યારે શૈતાન ઈસુ સાથે આ કરે છે, જો તું ઈશ્વરનો પુત્ર હોય તો પથ્થરને રોટલા બનાય, જો તું ઈશ્વરનો પુત્ર હોય. જે પ્રમાણે તમે કન્ફ્યુઝ થઈ ગયા, તમે શું માનો છો કે ઈસુ કન્ફ્યુઝ થયા હતા?
ના.
ઈસુએ શૈતાનને પછાડ્યો હતો, તલવાર વાપરી. ત્રણે ત્રણ કસોટી વખતે ઈસુ એક જ જવાબ આપે છે, શાસ્ત્રમાં લખ્યું છે કે. કસોટી આવી છે, કસોટી આવી છે, પણ એ કસોટીને ઈસુ કેવી રીતના પસાર કરે છે? એ શૈતાનને ઈસુ કેવી રીતના હંફાવે છે કે શાસ્ત્રમાં આ વચન લખ્યું છે. હું ને તમે કસોટી આવે તો આપણે બી બોલીએ તો છીએ જ. આપણે સૌથી પહેલી આપણી આંગળી સામેવાળા તરફ, તારા લીધે મારે આવું થયું, તારી જોડે લગ્ન કર્યું એટલે મારું જીવન આવું છે, અહીંયા ના કર્યું હોત તો હું વધારે સુખી હોત. હીરાબેનના સ્માઇલમાં પણ જવાબ મને આવી ગયો છે. પતિ હોય કે પત્ની હોય, બંનેનું રિએક્શન્સ આવા રિએક્શન્સ આવતા હોય છે. ઈસુએ આ કસોટીને પસાર કરી છે માત્ર બાઇબલના વચન દ્વારા. આપણા માટે આ એક લર્નિંગ લેસન છે કે ઈસુએ જેમ તલવાર ચલાવી, વચનો રૂપી તલવાર, એમ આપણે પણ જ્યારે રોજિંદા જીવનમાં પ્રશ્ન આવે ત્યારે આ તલવાર ચલાવીએ તો પેલો ઓટોમેટિક બહાર નીકળી જશે. શૈતાને ઈસુને ત્રણ વાર આવી રીતના, જો તું ઈશ્વરનો પુત્ર, જો તું ઈશ્વરનો પુત્ર.
આવું કહીને ઈસુને કેમ કસોટી કરી? પહેલો આદમ, ઈશ્વરે એને નિષ્પાપ બનાવ્યો, પણ પહેલા આદમે આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું. બીજો આદમ ઈસુ, ઈસુને પણ નિષ્પાપ બનાવે. પહેલો આદમ એની પત્ની હેવાને એટલો તો પ્રેમ કરે છે કે એ પત્નીની વાતમાં આવી જઈને એ ફળ ખાય છે. બીજો આદમ ઈસુ, એ પણ એની પત્નીને એટલો જ પ્રેમ કરે છે. હલો, ઈસુ એની પત્નીને એટલો જ પ્રેમ કરે છે. ઈસુની પત્ની કોણ?
આપણે.
આપણે માનવ.
હું ને તમે.
આપણે બધા છીએ. હા.
ઈસુ આપણને એટલો જ પ્રેમ કરે છે, પણ ઈસુએ આજ્ઞા નથી ઉલ્લંઘી. શૈતાને એને ભૂખી અવસ્થામાં કીધું કે રોટલાને પથ્થર બનાય. નો વેઝ. શાસ્ત્રમાં લખ્યું છે, માણસ માત્ર રોટલા પર નહીં પણ ઈશ્વરે ઉચ્ચારેલા એક એક વચન પર જીવે છે. જવાબ આપી દીધો શાસ્ત્ર વચનથી. એટલે પહેલા આદમ અને બીજા આદમની વચ્ચે આ ડિફરન્સ આવે છે કે પહેલો આદમ એના પત્નીના પ્રેમને લઈને પ્રભુની આજ્ઞાને ઉલ્લંઘે છે, જ્યારે ઈસુ આપણને એટલો બધો પ્રેમ કરે છે કે ખોલો ને 2 કરિંથ 5:21.
ખ્રિસ્ત પોતે નિષ્પાપ હતા.
ખ્રિસ્ત પોતે નિષ્પાપ હતા.
તેમ છતાં આપણી ખાતર
તેમ છતાં આપણે ખાતર
ઈશ્વરે તેમને પાપરૂપ બનાવ્યા.
ઈશ્વરે તેમને પાપરૂપ બનાવ્યા.
જેથી તેમના દ્વારા આપણે ઈશ્વરની પવિત્રતા પામી શકીએ.
કે જેથી એમના દ્વારા આપણે ઈશ્વરની પવિત્રતા પામી શકીએ. વચન કહે છે કે ઈસુ તો નિષ્પાપ. શૈતાને કસોટી કરી હોય કે સૈનિકોએ કોડાનો માર માર્યો હોય કે સામાન્ય જ્યારે એમને શુક્રવારના દિવસે પકડવામાં આવે છે, સામાન્ય લોકો આવીને એમના પર થૂકે છે, એમના માથા પર ટપલા મારીને કહે છે, પાછળથી કહે છે કે જોઈ તને કોણે માર્યું? સામાન્ય વ્યક્તિ આવીને ઈસુ સાથે આ હરકત કરે છે, પણ ઈસુ ગુસ્સે થયા? ઈસુએ લાફો માર્યો? ઈસુએ કંઈ જ નથી કર્યું. ઈસુ જન્મ્યા અને ઈસુ ક્રૂસ ઉપર એમને મૂકવામાં આવ્યા. ઈસુ નિષ્પાપ. પણ વચન કહે છે કે ઈસુ જ્યારે ક્રૂસ પર હતા ત્યારે મારા અને તમારા પાપો એ શરીરમાં હતા.
ફરીથી એ વચન વાંચો ને.
ખ્રિસ્ત પોતે નિષ્પાપ હતા.
ખ્રિસ્ત પોતે નિષ્પાપ હતા.
તેમ છતાં આપણી ખાતર
તેમ છતાં આપણે ખાતર
ઈશ્વરે તેમને પાપરૂપ બનાવ્યા.
ઈશ્વરે તેમને પાપરૂપ બનાવ્યા.
જેથી
એટલે કે ઈસુના શરીરમાં એ જ્યારે ક્રૂસ પર હતા ત્યારે મારા અને તમારા સઘળા પાપો, હજી તો આ ક્ષણથી લઈને આપણું મૃત્યુ થશે ત્યાં સુધી આપણા પાપો, આપણે જન્મ્યા એ પહેલા ઈશ્વર પિતાએ એ યોજના કરી, કારણ કે પહેલા આદમે પાપ કર્યું એટલે માનવ શરીરમાં, માનવ જીવનમાં પાપ અને મૃત્યુએ પ્રવેશ કર્યો. રોમનના પુસ્તકમાં આ કહે છે, પ્રભુ ઈસુ પોતે સર્જનહાર છે. યોહાનના પહેલા ચેપ્ટરમાં પાંચમા અધ્યાયમાં કહે છે કે આ જે કાંઈ બધું સર્જન કર્યું છે એ ઈસુએ સર્જન કર્યું છે. He is the creator. હવે જ્યારે માનવનું પાપ ખતમ કરવાનો સમય આવ્યો ત્યારે એ સર્જનહાર પોતે પૃથ્વી પર આવે છે અને 2 કરિંથ 5:21 કહે છે કે આપણા પાપો એમના શરીરમાં મૂકીને ઈશ્વર પિતાએ એમને પાપરૂપ બનાવ્યા. અંગ્રેજીનું ટ્રાન્સલેશન મને ક્યારેક ગમે છે, God made him sin. તો આ પહેલા આદમ અને બીજા આદમની વચ્ચેનો ડિફરન્સ છે. What was my question? મારો સવાલ શું હતો?
શૈતાને કેમ કસોટી?
શૈતાને આ કેમ કર્યું ઈસુ સાથે? ઈસુની કસોટી શૈતાને કેમ કરી? શૈતાનને ઈસુમાં એવું તો શું દેખાયું, એવું તો શું લાગ્યું કે આ કસોટી કરી? માથ્થી 3, એમાં 17મું વચન વાંચો.
એ જ વખતે આકાશવાણી સંભળાઈ
એ જ વખતે આકાશવાણી સંભળાઈ
કે આ મારો પુત્ર છે.
આ મારો પુત્ર છે.
આ મારો પ્રિયતમ પુત્ર છે.
આ મારો પ્રિયતમ પુત્ર છે.
તેના ઉપર હું પ્રસન્ન છું.
એના પર હું પ્રસન્ન છું. આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, એના પર હું પ્રસન્ન છું. હવે તમે જાણો છો, ઈસુ એક માનવ તરીકે જન્મેલા. યોહાન દ્વારા બાપ્તિસ્મા એમને આપવામાં આવે છે. પૂરા માનવ તરીકે એ જીવન જીવતા હતા અને ત્યાં એમને એ વાણી સંભળાય છે, આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, એનાથી હું પ્રસન્ન છું. ઈશ્વર પિતાએ ઈસુને શું આપ્યું?
વાણી, વચન.
વાણી, વચન આપ્યું. હવે ઈસુને જ્યારે આ મળ્યું વચન, ત્યારે એ વચન મળ્યા પછી, એ પ્રભુનો શબ્દ મળ્યા પછી ઈસુ તરત જ એ લઈને 40 દિવસ એકાંતમાં જતા રહે છે. 40 દિવસ ને રાત ઉપવાસ કરે છે. સો ઈસુ એ 40 દિવસ અને 40 રાત એ જે પ્રભુની વાણી એમને મળેલી એના પર સતત મનન ચિંતન કરે છે અને સતત એને વાગોળે છે, યાદ કરે છે, બોલે છે કે આ મને મળ્યું છે, હવે આગળ શું? એટલે 40 દિવસ અને 40 રાત જ્યારે ઈસુ એ વચન સાથે હોય છે ત્યારે એના કારણે એ શ્રદ્ધાથી ભરાઈ જાય છે, શક્તિશાળી થઈ જાય છે અને જ્યારે બહાર આવે ને કસોટી થાય તો એ શાસ્ત્ર વચનથી એને શૈતાનને હરાવે છે. એટલે શૈતાને કેમ કસોટી કરી? કારણ કે શૈતાનને ખબર હતી આના પર શ્રદ્ધા રાખીને જો હવે આગળનું જીવન જીવશે તો એ આખી માનવ જાતને બચાવશે. એટલે જે પ્રમાણે મેં તમને કોફી માટે કન્ફ્યુઝ કરી નાખ્યા, એમ શૈતાને જો તું ઈશ્વરનો પુત્ર હોય, જો તું ઈશ્વર, એટલે કે ગુસ્સામાં આવીને કંઈ પાપ કરી બેસે છે. પણ ઈસુ છેલ્લા શ્વાસ સુધી ઈસુ પોતે પાપ નથી કરતા અને શૈતાન આ કસોટી કરવામાં એમની અંદરનું જે વચન હતું એ વચનને કાઢવાની કોશિશ કરે છે. This is the answer કે શૈતાને કેમ કસોટી કરી કે એ જે વચન હતું એને યેન કેન પ્રકારે એ કાઢવાની કોશિશ કરે છે. પણ ઈસુ એ ગુસ્સો બી નથી કરતા, એ વચનથી ભરાઈને પછી શાસ્ત્ર વચન દ્વારા જ એ શૈતાનને હંકાવે છે. સો આ એક બે બાબત કે આપણે આટલી બધી વખત હવે મળીએ છે અને કેટલા બધા વચનો તમારી અંદર જાય છે. શૈતાનને ખબર છે કે એક વ્યક્તિ વચનમાં આવી ગઈ એ કેટલા આત્માઓને પ્રભુ તરફ લઈ જશે. કારણ કે આપણા ગ્રુપમાં એક બે વ્યક્તિઓ જોડે વાત કરવાથી મને ખબર પડી છે કે વચનોએ એટલું કામ શરૂ કર્યું છે કે હવે એ વ્યક્તિઓ કોને આ ગ્રુપમાં આપણે એડ કરીએ અથવા કઈ રીતના વચનો દ્વારા મદદ કરીએ એમાં સતત ઇન્ટરેસ્ટ લે છે. આ ક્યારે બાબત બની કે જ્યારે વચન એમની અંદર ગયા ત્યારે. એટલે હવે આપણે આ બધા વચનો આપણી અંદર ગયા છે એટલે આપણા પર કસોટી આવે. અને પ્રકાશભાઈ, પ્રશ્નપત્ર, અઘરામાં અઘરું પ્રશ્નપત્ર આપણું પાર્ટનર આપે છે, આપણું ફેમિલીવાળી વ્યક્તિ આપે છે, નજીકની વ્યક્તિઓ જ આપણને અઘરા અઘરા પ્રશ્નપત્ર આપે છે. આપણી કસોટીઓ આપણા લોકો જ કરે છે.
નાની અમથી બાબત હોય, નાની અમથી બાબત, અને એમાંથી એકદમ ફ્રિક્શન થાય, તણખા ઝરે, ડાયલોગ ડિલિવરી અને પછી પાસ્ટ. અને એ પાસ્ટ શરૂ થાય એનો કોઈ અંત નથી. પણ ત્યાં આપણે એક જ વાક્ય યાદ કરીએ કે શાસ્ત્રમાં તો લખ્યું છે કે જેમ હું મારા અપરાધીઓની ક્ષમા કરું છું તેમ તમે મારા અપરાધોની ક્ષમા કરો. સૌથી પહેલી આપણી કસોટી ઘરમાં આવે છે. જેની જોડે રાત દિવસ રહીએ છીએ એને જ આપણે સૌથી પહેલા માફ કરવાનું છે. એ વ્યક્તિ ઇન્ટેન્શનલી ના કરતી હોય, ઇન્ટેન્શનલી નથી કરતી એ વ્યક્તિ. ખોલો એફએસએસ 6:12.
કારણ આપણું યુદ્ધ માટીના માનવો સામે નથી.
આપણું યુદ્ધ માટીના માનવો સાથે નથી. પણ જો તમે આ જ વાક્યને ડે ટુ ડે લાઈફમાં યાદ કરો તો આપણે એની જ જોડે વધારે ઝઘડીએ છીએ. તમે મને નથી સમજી શકતા, તમે મને આમ નહીં. આ કમ્પ્લેન્સ આપણી કોની જોડે હોય છે? ત્યાં જ હોય છે. આપણું યુદ્ધ માટીના માનવો જોડે નથી,
પણ આ અંધકારમય સંસાર ઉપર શાસન કરનાર આકાશી શાસકો અને અધિપતિઓ સામે.
આકાશી શાસકો
અને અધિપતિઓ સામે, અશરીરી દુષ્ટ તત્વો સામે.
અધિપતિઓ અશરીરી દુષ્ટ તત્વ, અશરીરી દુષ્ટ તત્વ. અમારા ગીરાબેન અઠવાડિયામાં એકવાર મૌન વ્રત ધારણ કરે છે કે બોલું તો પાપ થાય ને. અશરીરી દુષ્ટ તત્વ. માનો કે પ્રકાશભાઈને ભૂખ લાગી બરાબર, અને રૂપલને જમવાનું બનાવવામાં મોડું થયું, એટલે પ્રકાશભાઈ ગુસ્સામાં 5 વાક્યો બોલી ગયા. એટલે રૂપલે બી સામે આપી દીધું કે હું નવરી બેઠી છું, હું બી જોબ કરું છું. ઓકે, બંને જણા દુનિયાવી રીતે જોઈએ તો એમને ભૂખ લાગી છે, એ બી નોકરી કરે છે. હવે એકની ભૂખનો ઉપયોગ કર્યો, બીજીનું ટાઈટ શેડ્યુલ એનો ઉપયોગ કર્યો, શૈતાને બંનેને ભીડાયા. 15 મિનિટ સુધી ડાયલોગ ડિલિવરી અને પછી મૌન વ્રત કિટ્ટા. પછી હું એમના ઘરે ગઈ, મેં દરવાજો નોક કર્યો, પ્રકાશભાઈએ ખોલ્યો. હા રૂપલ જોતો ખરી, આંટી આયા છે, આઈ જા આઈ જા, જો આંટી આયા છે. બહારની વ્યક્તિ આવે ત્યારે આપણે બતાવતા નથી.
આપણું આ એક સ્વભાવ, બહારવાળાને ખબર નહીં પડવા દેવાની. પછી આંટી જ્યારે પાછા જાય એટલે પાછું મૌન વ્રત, મોં ભારી. પેલો શૈતાન ભૂખનો ઉપયોગ કરે છે, ટાઈટ શેડ્યુલનો ઉપયોગ કરે છે, થાકનો ઉપયોગ કરે છે, XYZ કશાનો બી ઉપયોગ કરે છે. અશરીરી દુષ્ટ તત્વ, ગુસ્સો દેખાતો નથી, એ તમારી અંદર આવીને એ શૈતાન કામ કરી જાય છે. પળે પળે જો આપણે વિચારીએ, આપણું જીવન કેટલું સતેજ રહેવા જેવું છે. પાપમાં પડી જવાય છે, કરેક્ટ? અને આપણે એ જેટલું અબોલા જેટલા લાંબા લાંબા ચલાવીએ ને, એટલો શૈતાન આપણા ઘરમાં પગ મજબૂત કરે છે. પણ જેમ જેમ હવે વચનોમાં આયા, જેમ ઈસુ 40 દિવસના 40 રાત એ વચન લઈને રટણ કરતા હતા, યાદ કરતા હતા, એના પર મેડિટેશન કરતા હતા, મનન ચિંતન કરતા હતા, એમ એમાંથી શક્તિ એમને મળી. એમ હું ને તમે જેટલા વચનોમાં ઊંડા ઉતરીએ, મનન ચિંતન કરીએ, બોલીએ, લખીએ, વાંચીએ, ત્યારે આ બધામાંથી ઓટોમેટિક બહાર નીકળાય છે. ઓટોમેટિક પેલાને ખબર પડી જાય છે કે હવે આ ઘરમાં મારું ચાલવાનું નથી. ઓકે, તો એની ક્વેશ્ચન ટિલ નાઉ?
એક ક્વેશ્ચન એ છે કે અમુક સમયે એવું થાય છે, થોડો ટાઈમ સુધી આપણને એ રહે છે કે ના, બધું બરાબર છે.
હા, બોલો.
ફરી પાછું એ ઊંચું થઈ જાય છે કે એનો વાંક, મીન્સ એવું વસ્તુ થોડો ટાઈમ રહે છે, પાછું.
બિલકુલ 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 રહે છે અને એ જ બતાવે છે કે આપણે હજુ ઊંડા જવાની જરૂર છે. ગુલાબનો છોડ હોય, ગુલાબનો છોડ હોય, એ 2-3 દિવસ નું હોય અને તમે એને કંઈક છંછેડો તો તરત ઉખડી જશે. પણ જ્યારે એણે પાયો અંદર મજબૂત બનાવી દીધો હોય, પછી એને તમે છંછેડશો એ નીકળશે નહીં. જેટલા આપણે આની અંદર ઊંડા જઈશું, પેલાનું આપણા ઘરમાં, આપણા જીવનમાં, આપણા વિચારો પર એનું કોઈ જોર નહીં ચાલે. પ્રયત્ન જો, કસોટી તો આવવાની છે. ઈસુ ક્યારે એવું નથી કહેતા કે તમે મારી પાછળ ચાલી નીકળ્યા છો, હવે તમારે ગુલાબની સેજ પર ચાલવાનું છે. ના, કસોટી તો આવવાની જ છે, પણ આપણે આ જ ઈસુ પાસેથી શીખવાનું છે. એ તલવાર આપણે ચલાવવાની છે, શાસ્ત્ર વચન રૂપી. ઓકે, યાકોબ પહેલો અધ્યાય અને બીજું વચન કાઢો.
મારા ભાઈઓ,
મારા ભાઈઓ,
જ્યારે જ્યારે
જ્યારે જ્યારે
તમારે જાત જાતની કસોટીઓનો સામનો કરવાનો આવે,
જ્યારે જ્યારે તમારે જાત જાતની કસોટીઓ, અહીંયા એવું નથી લખ્યું જો કસોટી આવે, બાય ચાન્સ, if, જો, ના, કે છે કે જ્યારે જ્યારે, એ જ બતાવે છે કે રોજ દર મિનિટે કસોટી આવવાની જ છે. જ્યારે જ્યારે તમારે કસોટીઓનો સામનો કરવાનો સમય આવે, ત્યારે ત્યારે
ત્યારે ત્યારે એને ભારે આનંદનો પ્રસંગ માનજો.
એને ભારે આનંદનો પ્રસંગ માનજો. આ વચન કેટલું અંદર જવું અઘરું છે. જ્યારે જ્યારે કસોટી આવે ત્યારે ત્યારે એને ભારે આનંદનો પ્રસંગ માનજો. કેમ? આપણે શરૂઆતમાં કીધું કે ચોથા ધોરણના બાળકને પાંચમામાં જવું હોય તો વાર્ષિક પરીક્ષા આપવી પડે, કસોટીમાંથી પસાર થવું પડે. ઈસુની કસોટી થઈ, ઈસુની કસોટી થઈ અને તમે જુઓ કે એ કસોટીમાંથી ઈસુ પાર ઉતર્યા અને પછી એમનું આગળનું મિશન, લોકોને બચાવવાનું, ચમત્કારો, શિષ્યો બનાવવાનું, આ બધું જ ત્યાર પછી થયું. પણ પહેલા ઈસુની પોતાની કસોટી થઈ છે. પવિત્ર આત્માના દોર્યા એ રણમાં ગયા. પણ અહીંયા કહે છે કે જ્યારે જ્યારે તમારા પર કસોટી આવે ને ત્યારે ત્યારે એને ભારે આનંદનો પ્રસંગ માનજો. આનંદ કેમ કરવાનો? કસોટી આવે, આનંદ કેમ કરવાનો?
કસોટી પાર પડે.
એ પરિસ્થિતિ તમને ઈશ્વરની નજદીક લઈ જશે.
એ પરિસ્થિતિ તમને ઈશ્વરની નજીક લઈ જશે. જો એ પરિસ્થિતિને તમે ઈસુની જેમ સોલ્વ કરશો, શાસ્ત્ર વચનથી માફી આપીને પ્રેમથી દરગુજર કરશો, તો એ તમને ઈસુની પાસે લઈ જશે. ઘણા લોકો ખૂબ મોટી કસોટીઓનો સામનો કરતા હોય છે કે જ્યાં નેચરલ કેલામિટીઝમાં પોતાના માણસો ગુમાવી દીધા છે કે પૈસા, નોકરી, ધંધો જતો રહ્યો છે, ઘણી મોટી કસોટીઓનો સામનો કરે છે. પણ અહીંયા કે છે કસોટી આવે ત્યારે આનંદ કરવાનો. આનંદ એટલે કે ઈસુએ ક્રૂસ ઉપર મરી જઈને, આ પૃથ્વી પર તો આપણે જીવી રહ્યા છીએ, આ બધી તકલીફો આપણે વેઠી રહ્યા છે, પણ એન્ડ રિઝલ્ટ શું છે? અંતનું પરિણામ શું છે?
મુક્તિ.
ઈસુએ મારું યુદ્ધ જીતી લીધું છે ક્રૂસ ઉપર. જો મને આટલું ખબર હોય, આ બાબતની સભાનતા હોય કે ઈસુએ મારું યુદ્ધ લડી લીધું છે, પૃથ્વી પર તો થોડોક સમય છું, થોડોક સમય છું, બાકી end result I am with Jesus forever in heaven. તો તમને આ બધામાં આનંદ આવશે, તકલીફ નહીં લાગે. ઓકે, એમાંથી પસાર થવાની એક પ્રક્રિયા છે, પણ એન્ડ રિઝલ્ટ આપણને ખબર હોવી, that is Anand.
ઈસુએ આપણા માટે બધું જ કરી લીધું છે. તો આ એક મારો જે મૂળ પ્રશ્ન લઈને હું આવેલી કે શૈતાન કેમ ઈસુની કસોટી કરે છે? કારણ કે એમની અંદર જે વચન હતું એને એ કાઢવાની કોશિશ કરે છે. આપણે આપણા જીવનમાં આનાથી સભાન રહીએ કે કારણ કે આપણી પાસે વચન છે એટલે શૈતાનની નજર આપણી પર હોઈ શકે છે. માર્કેટમાંથી ત્રણ જણ પસાર થઈ રહી છે, ત્રણ લેડીઝ. એક સ્ત્રીના ગળામાં ચાંદીનો હાર છે, બીજી સ્ત્રીના ગળામાં સોનાનો હાર છે અને ત્રીજી સ્ત્રીના ગળામાં ડાયમંડનો હાર છે. ચોર કોના પર વધારે? Diamond, right? જેને એ જ રીતે તમારી પાસે પ્રભુ વચન છે એટલે તમે હવે તમારી કેટેગરી બદલાઈ ગઈ છે. હવે કસોટી આવે તો ખુશ થવાનું કે કારણ કે મારી પાસે કશુંક તો વેલ્યુએબલ છે કે જેના કારણે આ મારા પર કસોટી આવે છે, અને એ કસોટીને આપણે શાસ્ત્ર વચન દ્વારા પાર કરવાના છે. ઓકે, કોઈ પ્રાર્થના કરાવવા આવશે?
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમેન.
ઈસુની જય.
જય.